નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી અને વિશ્વામિત્રી નદીમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગયા બાદ પણ લોકોના ઘરોમાં, વિસ્તારમાં કેવા પાણી પહોંચ્યા છે તે સૌ નગરવાસીઓ જાણે છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે પૂરના પાણી ઓસરી ગયા છે. આજવા સરોવરમાંથી ઉપરવાસમાં જ્યારે વરસાદ વરસી રહ્યો છે તો પાણીની આવક વિશ્વામિત્રીમાં થઈ રહી છે અને વિશ્વામિત્રીના જે કાંઠા વિસ્તાર છે તે પાણી ભરાવાની શરૂઆત પણ થઈ છે. પરંતુ પરિસ્થિતિ એ છે કે કેટલાક નાળા અને કાંસોની સફાઈ નથી થતી, તેના કારણે આ પાણી જે આગળ પહોંચવા જોઈએ, જે જલ્દીથી પાણીનો નિકાલ થઈ જવો જોઈએ તે નિકાલ નથી થતો અને તેના જ કારણે જે કાંઠા વિસ્તારના જે મકાનો છે તેમાં પાણી ભરાઈ જતા હોય છે. અત્યારે સ્પાર્કની ટીમ આવી છે કાસમઆલા જે બ્રિજ છે ત્યાં અને ત્યાંના આ પરિસ્થિતિનો એક ચિતાર આ દર્શક મિત્રો સુધી અને સાથે સાથે પ્રશાસન સુધી પહોંચાડવાની એક અમે અપીલ અને એક કોશિશ કરી રહ્યા છે કે આ જે વિસ્તાર છે, આ બ્રિજની નીચે વર્ષોથી આ પ્રકારની સમસ્યા રહી છે અને આ પ્રકારનો કચરાના ઢગલા અહીંયા થઈ જતા હોય છે અને તેના જ કારણે જે પાણીનો નિકાલ સડસડાટ આગળ થઈ જવો જોઈએ તે નથી થતો અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક પાણી આજે જે કચરાના ઢગલા છે તે અવરોધરૂપ બનતા હોય છે અને તેના જ કારણે પાછળ પાણી ભરાવાની શરૂઆત થતી હોય છે. કે સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમાર પણ અમારી સાથે છે, જેઓએ આ બાબતે અગાઉ પણ જે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા ડૉક્ટર હિતેન્દ્ર પટેલ, તેમને પણ જાણ કરી હતી. આ બાબતે તેમની અનેક રજૂઆતો પણ હતી અને આ પરિસ્થિતિમાંથી લોકોને બહાર કાઢવામાં આવે તે માટે તેઓએ લડત પણ આપી હતી. ત્યારે તેઓ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. કમલેશભાઈ, શું કહેવા માંગશો? કચરાના ઢગલા અહીંયા જોવા મળી રહ્યા છે. આ વસ્તુ એવી છે કે સાફ થવી જ જોઈએ, ના થાય તો એના કારણે પાણી રોકાય એ સૌ કોઈને, નાના બાળકને પણ આ ખબર પડતી હોય છે. સાથે સાથે અહીંયા એક દિવાલ જેવું પણ બનેલું છે. શું પરિસ્થિતિ છે સમજાવશો જરા?
ચોક્કસથી જે આ કાસામાલા કબ્રસ્તાનનું જે નાળું કહેવાય છે, આ નાળામાં ગત વખતે જ્યારે પૂરના પાણી ફરી વળ્યા હતા ત્યારે જે કહેવાય છે કે અમે લોકોએ તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કર્યો હતો. તે વખતે પૂર્વ ચેરમેન જે આપણા હિતેન્દ્ર પટેલ સાહેબને પણ અમે રજૂઆત કરી હતી અને મેયર સાહેબ જે કેયુર રોકડિયા પણ હતા તે વખતે તે વખતે અમે રજૂઆત કરી હતી. ત્યારે આ જ જગ્યા ઉપર જે જેસીબી ઉતારી અને આ તમામ કચરો જે કહેવાય છે કે સાફ કરવામાં આવ્યો હતો. પરંતુ હાલના જે મેયર છે, હાલના જે ચેરમેન છે, આ લોકોએ પોતે જે જે જગ્યા ઉપર પાણી ભરાય છે એની સંપૂર્ણ તપાસ કરવી જ કરવી જોઈએ, વિઝિટ કરવી જોઈએ. પરંતુ ઇન્દિરાનગર હોય, સાથે સાથે તુલસીવાડી વિસ્તાર હોય, સાથે જે આગળનો વિસ્તાર છે, આ તમામ વિસ્તારોમાં હાલમાં ગઈકાલે રાત્રે જ એક જરીક ઝાપટું પડ્યું, એટલે કે ત્રણ ચાર ઇંચ વરસાદ પડ્યો હશે અને એટલામાં બધાના ઘરોમાં પાણી હતું. એટલે નાના નાના ભૂલકાઓ જે ફરીથી જે કહેવાય છે કે જે ચેરમેન સાહેબ એક શબ્દ બોલ્યા હતા કે હવે લોકોએ તરાપા, દોરડા અને જે તમારે લાવવું પડશે. એટલે આ બધું જે ડોક્ટરે કીધું છે સાચી હકીકત બાબત છે, પરંતુ જે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે લાખો ને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપ્યો, આ કોન્ટ્રાક્ટરો કંઈક ને કંઈક મસ્ત મલાઈ ખાઈ અને ચૂપચાપ બેઠા છે. પરંતુ હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે હાલમાં તમે જોઈ શકો છો કે આ નાળાની અંદર એટલું બધું ગંદકી છે કે અહીંયા ગાડીથી પાણી પેલી બાજુ જાય જ ના એવી પરિસ્થિતિ છે. છતાં પણ જે કહેવાય છે કે આ કોન્ટ્રાક્ટરોના બિલ પાસ થશે, પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી તમામ લોકો જોતા હોય તો ચોક્કસથી હું હાથ જોડીને વિનંતી કરું છું કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, કારણ કે આ કોન્ટ્રાક્ટરોના પાપે જ Vadodara શહેરની તિજોરીને પણ નુકસાન થયું, સાથે સાથે Gujarat રાજ્ય સરકારની તિજોરીને પણ નુકસાન થયું. હાલમાં જ જે Vadodara શહેરની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે જે કહેવાય છે કે લોકોને જે વિશ્વામિત્રી નદી છે ત્યાં આગળ તો ઓલરેડી દબાણ છે જ, પરંતુ આવી કાંસોની આજુબાજુમાં પણ દબાણ છે, સાથે સાથે આવી કાંસોની અંદર પણ જે ગંદકી સાફ કરવી છે એ સાફ સફાઈ થતી નથી અને જે મળમૂત્રવાળા જે પ્રદૂષિત પાણી આની અંદર છોડાય છે એના કારણે વિશ્વામિત્રી નદી ગંદી ગોબરી બની છે.
જી કમલેશભાઈ, ચોખ્ખી એક વાત છે કે જે વસ્તુ પાણીને અવરોધતી હોય તેનો નિકાલ તાત્કાલિક કરવો જોઈએ. અમારા કેમેરામેન ગૌતમ સોનવણે કહીશ કે એક અંદર દિવાલ જેવું પણ દેખાય છે, એ દિવાલના કારણે પણ પાણી રોકાઈ જતું હોય તેવું અત્યારે લાગે છે.
ત્રણ ફૂટની અંદર ખાલી ડુંગળી મૂકી છે.
અને આ બાબતે પણ સામાજિક કાર્યકરે અગાઉ પણ રજૂઆત કરી હતી અને એ શાના કારણે બનાવવામાં આવી છે એક તપાસનો વિષય છે, પરંતુ એક અમે તંત્રનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ પ્રકારની દિવાલ છે એની પર સ્ટડી કરવામાં આવે અને પછી શું પરિસ્થિતિ છે, શું થઈ શકે છે, પાણીનો નિકાલ તે કરવો જોઈએ એવું અમે તંત્રને નિર્દેશ એક આપીએ છીએ, ધ્યાન દોરીએ છીએ. કમલેશભાઈ, શું કહેવા માંગશો, કઈ રીતની દિવાલ છે આ?
આ જે ગત વખતે જે પાણી ફરી વળ્યા હતા અને ઘણા લોકોના ઘરોમાં પાણી હતું અને નુકસાન થયું હતું, અને નોર્મલ વરસાદ પડે ત્યારે ઇન્દિરાનગર હોય, તુલસીવાડી હોય, તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જ જાય છે. એટલે અમે વારંવાર તે જે તે સમય પર આ તંત્રનું ધ્યાન દોર્યું હતું કે જે આ દિવાલ છે, આ દિવાલ કોઈ કારણસર શાના માટે બનાવી છે સમજાતું નથી, પરંતુ એ દિવાલના નીચે ઓનલી એક નાનું પાઇપ નાખ્યો છે, એ પાઇપની અંદરથી જે પાણી જવું જોઈએ એ પ્રેશરથી પાણી જતું નથી, એના કારણે અહીંયા ગાડી પાણી રોકાઈ જાય છે અને પાણી રોકાય છે એના કારણે આ કચરો પણ અહીંયા ગાડી જમા થાય છે અને પાણી જતું નથી. જો આગળ પાણી ન જાય એટલે બેકઅપ મારવાનું છે, એટલે લોકોના ઘરમાં પાણી ભરાવાનું છે. અને વારંવાર આ સમસ્યાનું નિરાકરણ લાવવાની જવાબદારી Vadodara મહાનગરપાલિકાની છે, સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યોની પણ છે, કારણ કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના ઘરોની અંદર પાણી ભરાતું હોય, સાથે સાથે આ જ પાણી કેટલીક સોસાયટીઓમાં પણ ભરાય છે. એટલે કહેવાય છે કે લોકોની સોસાયટીઓમાંથી પાણી એકદમ ઓસરી જવા જોઈએ, એ પાણી ઓસરતા નથી ને સીધા ઘરોમાં પાણી જાય છે. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી, સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે જ્યાં દિવાલ છે આ દિવાલને વહેલામાં વહેલી તકે તોડવામાં આવે. જે તે સમય પર પૂર્વ ચેરમેન અને પૂર્વ મેયરને પણ ખબર જ હતી કે ભાઈ આ જગ્યા ઉપર આવી પરિસ્થિતિ છે, તે વખતે તળાપા પણ અંદર લઈને જેટલા પણ સાફ સફાઈ કરવા માટે ગયા હતા, સાથે જેસીબી પણ ઉતાર્યા હતા અને જે પહોરાઈ પણ કરવામાં આવી, પરંતુ ફરીથી જૈસે તે પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે હું ખાસ કરીને વિનંતી કરું છું કે આ વહેલામાં વહેલી તકે આ જે પારી છે આ પારી જો તોડી નાખવામાં આવે તો ચોક્કસથી આ વિસ્તારને એકદમ શાંતિને રાહત મળી શકે.
ચોક્કસ, આ હતા કમલેશભાઈ પરમાર, જેઓ દ્વારા અગાઉ પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆત બાદ પણ તંત્રએ કોઈ ધ્યાન નથી આપ્યું અને તેના જ કારણે વિસ્તારમાં જે પાણી ભરાવાની સમસ્યા હોય છે, ખાસ કરીને ફાગવલ ફાગવેલ નગર આવેલું છે, જે અડીને જ આવેલું છે, વિશ્વામિત્રી નદીના કાંઠા પર જ આવેલું છે, ત્યાં સૌથી પહેલાં પાણી પહોંચતા હોય છે અને ત્યારબાદ પરિસ્થિતિનો સામનો ત્યાંના નગરજનો છે તેમને કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે અમે પણ એક તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે વિશ્વામિત્રીના કાંઠાના જે પણ દબાણો હોય છે તે તો તૂટવા જ જોઈએ, સાથે સાથે વિશ્વામિત્રી નદીમાં આવા જે કચરાના ઢગલા છે તે પણ સાફ કરવા જોઈએ, જેના કારણે પાણીને અવરોધે નહીં અને પાણી સડસડાટ નીકળી જાય અને લોકોના ઘરમાં પાણી ન ભરાય. તે માટે એક તંત્રને અપીલ છે અને તંત્રનું ધ્યાન દોરવા માંગીએ છીએ સ્પાર્ક ટુડેના માધ્યમથી. કેમેરામેન ગૌતમ સોનાવણે સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.